ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હત્યાના ગુનામાં છેલ્લા 20 વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ કરી છે. આરોપી વિજય રામકુમાર ચૌહાણની ઉત્તર પ્રદેશના બદનપુરથી ધરપકડ કરી છે. આરોપીએ વર્ષ 2004માં કાપોદ્રા વિસ્તારમાં પોતાની પત્ની સાથે રહેતો હતો, પરંતુ તેને પોતાની પત્નીના ચારિત્ર્ય પર શંકા જતા ગળું કાપી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. હત્યાના કેસની કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે. આરોપી આટલા વર્ષો દરમિયાન ક્યાં હતો, શું કરતો હતો તથા આ સિવાયના કોઈ ગુના કર્યા છે કે કેમ તે અંગેની હાલ આરોપીની વધુ પૂછપરછ ચાલી રહી છે.
સને 2004ની સાલમાં કાપોદ્રા પોસ્ટ વિસ્તારમાં એક 302નો મર્ડરનો બનાવ બનેલ, જે ગુનાનો નાસતો ફરતો આરોપી છેલ્લા 20 વર્ષથી વોન્ટેડ હતો. આરોપીનું નામ છે વિજય બહાદુર. જે તે વખતે એની ઉંમર 44 વર્ષની હતી. હાલ એની ઉંમર 60 64 વર્ષ, 64 વર્ષની આસપાસ છે. એ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે બદનપુર, જિલ્લો અયોધ્યાથી પકડી પાડેલ છે. એ બનાવની વિગત એવી હતી કે આરોપી એના મામાના ઘરે રહેતો હતો. એના મામાને એની મામીના પર ચારિત્ર્યની શંકા જતા મામાએ તથા આરોપી વિજય બહાદુરે અને એક મિત્રએ ભેગા મળી અને પૂણાના ઝાડી વિસ્તારમાં ફરવા માટે બોલાવી એની ગળું કાપી અને હત્યા કરેલી હતી. એ ગળું કાપ્યા બાદ ગળું એને નહેરમાં નાખી દીધેલું અને એના બાદ મર્ડરનો ગુનો નોંધાય. એ આરોપીને અત્યારે અમે અયોધ્યા જિલ્લામાંથી બદનપુર ગામમાંથી પકડી પાડેલ છે અને એને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.